નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લગ્ન વાંચ્છુક યુવકો પાસેથી મોટી રકમ વસૂલી લગ્નનું નાટક કરી છેતરપિંડી કરતી ગેંગના પાંચ સભ્યોને પીસીબીએ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. લગ્ન માટે ઉત્સુક અંજારના દીપક કાંદોઈ નામના યુવકને ત્યાં રહેતા દંપતી શીત અને કુલદીપ ગાંધીએ વડોદરાના રાજુભાઈ લગ્ન કરાવી આપશે તેમ જણાવ્યું હતું. એમને 2 લાખ રૂપિયા લઈ લગ્ન કરાવી આપીશ એવી ખાતરી આપી હતી. પરિણામે યુવક કિશનવાડી ખાતે આવેલા રાજુના ઘરે પહોંચ્યો હતો, જ્યાં એમણે પૂજા ગાંગડિયા પસંદ આવતા 50,000 આપ્યા હતા અને સગાઈ કરી હતી. ત્યારબાદ 20 દિવસ બાદ યુવક અને યુવતીના પરિવારજનોની હાજરીમાં લગ્ન કર્યા હતા. તે સમયે 1.25 લાખ રાજુએ લીધા હતા અને બાકીના પત્નીના એકાઉન્ટમાં 25,000 લીધા હતા. લગ્નના 4 દિવસ બાદ પૂજાની માતા બીમાર હોવાના બહાને એ અંજારથી વડોદરા આવી ગઈ હતી અને ત્યારબાદ પાછી આવવા ઇનકાર કરી દીધો હતો. પરિણામે રાજુ અને ચાર મહિલા મળી સાત સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે પીસીબીની ટીમે કિશનવાડી ખાતે વોચ ગોઠવી લૂંટેરી દુલ્હન અને ગેંગના પાંચ સભ્યોને ઝડપી પાડ્યા હતા. પીસીબીએ મહેન્દ્ર વણકર, પૂજાબેન ગાંગડિયા, સીતાબેન અથારિયા, હંસાબેન તડવીની ધરપકડ કરી 50,000નો મુદ્દામાલ જપ્ત કરી અંજાર પોલીસને આરોપીઓને સોંપવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.